टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે જૂનાગઢના વિવાદની. કીર્તિ એટલે ખ્યાતિ, નામના આબરૂ, યશ, આ બધું જ ત્યારે મળે જ્યારે માણસ બીજાના માટે ઘસાય છે, સમાજમાં કંઈક સારા કાર્યો કરે છે. પરંતુ કીર્તિ નામ ધરાવતી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે પોતાની કીર્તિ જાણે વેચી ખાધી છે. જેલમાં જઈને આવી પણ હજુએ તે સુધરી નથી. ગત વર્ષે પ્રયાગરાજના મહાકુંભ મેળામાં જે રીતે હર્ષા રિછારિયા અને મમતા કુલકર્ણી વિવાદનું કેન્દ્ર બન્યા હતા, તેવી જ રીતે જૂનાગઢના મહાશિવરાત્રિ મેળામાં કીર્તિ પટેલ પોતાના વિવાદોનો જલવો વિખેરતી જોવા મળી. જૂનાગઢમાં મહાશિવરાત્રિના મેળાનો અંતિમ દિવસ હતો. અહીં આવેલા મૃગી કુંડમાં શાહી સ્નાનનું ખૂબ જ ધાર્મિક મહત્વ રહેલું છે. શાહી સ્નાનના સમયે નાગા સાધુઓ અને અખાડાના સંતો જ મૃગી કુંડમાં સ્નાન કરી શકે છે, પરંતુ શાહી સ્નાનના સમયે જ કીર્તિ પટેલે ભગવો ધારણ કરીને કુંડમાં સ્નાન કર્યું અને કુંડમાં ડૂબકી પણ લગાવી. સાધુઓ સાથે કીર્તિ મૃગી કુંડમાં સ્નાન કરીને હર હર મહાદેવનો નાદ કરતી જોવા મળી, જેની જાણ તંત્રને થતાં તેને તાત્કાલિક દૂર કરવામાં આવી હોવાનો તંત્રનો દાવો છે. કીર્તિ પટેલનો વધુ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. આ વિડીયોમાં કીર્તિ પટેલ સુરક્ષા વ્યવસ્થામાં તૈનાત બે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે દાદાગીરી કરતી જોવા મળી. હર હંમેશની જેમ તેણે વાણી વિવેક ભૂલીને પોલીસને ધમકાવી. કીર્તિ આંખો કાઢી, હોઠ ભીંસીને તોછડાઈપૂર્વક પોલીસ સાથે વાણી વિલાસ કરતી આ વિડીયોની અંદર જોવા મળી.
તો હું જતી ને વાય વાય નહીં ફરવાનું, કોઈ આરોપી નથી હો. હા, લે ચલો, જાણે આરોપી હોય એમ વાય વાય ફરે મારા બેટ્યું પણ.
કીર્તિ પટેલે શાહી સ્નાન કરતા જ તેના વીડિયો સોશિયલ મીડિયા ઉપર ફરતા થયા. કીર્તિ પટેલ બિંદાસપણે સાધુ સંતોના સહકારથી જ સ્નાન કરી રહી હોવાનું સ્પષ્ટ જોવા મળે છે. કીર્તિને અંદર ઉતરવામાં પણ કેટલાક સંતો તેને મદદ કરતા હોવાનું જોવા મળે છે, પરંતુ જેવા આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા કે સાધુ સંતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો. સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિર્નાથ મહારાજે કીર્તિ પટેલને ગુનેગાર આત્મા ગણાવી. તેમણે કીર્તિની ધરપકડ કરીને તેની સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
સોશિયલ ઇન્ફ્લુએન્સર, એના કરતાં હું એમ કહું કે ગુનેગાર આત્મા કહું, કારણ કે વારંવાર ગુનાહિત કૃત્ય કરવા ટેવાયેલી આ નાટકબાજ છે. એને ફેમ મેળવવા માટે ગમે તે હદે જાય છે, તેનો આ એક પુરાવો છે. તમે ગમે તેટલી ફેમ મેળવવા જતા હો કે તમે પ્રયત્ન કરતા હો, હું તમારા માધ્યમ દ્વારા સીધી સૂચના આપવા માંગુ છું કે તમે ગમે તે ગમે તે કરો, પણ એટલીસ્ટ ધાર્મિક સ્થળોને છોડ દેજો, કારણ કે તમારી ગેલછા ક્યાંક લોકોની આસ્થા સાથેનો ખિલવાડ ના બની જાય, તમારી ગેલછા સંતોની પ્રક્રિયા સાથેનો આસ્થા ના બની જાય ને તેનો તમારે ભોગ ના બનવું પડે, કારણ કે આ બહુ જ ખોટી વસ્તુ છે. આપણી સંસ્કૃતિનું જતન કરવું, આપણી પરંપરાઓ છે તેનું જતન કરવું દરેકનો પોતાની જવાબદારી છે ને આ જવાબદારીમાં જે લોકો ચૂકે છે તે મોટામાં મોટા સમાજના ગુનેગાર છે.
તો બીજી તરફ ભાલકાના નિરાલી ખોડિયાર આશ્રમના મહામંડલેશ્વર ઉદાસી બજરંગદાસ બાપુએ દાવો કર્યો કે કીર્તિને સ્નાન કરવામાં કોઈ રાજકારણીનો હાથ છે, કારણ કે તેના વિના આ વાત શક્ય નથી.
કે કીર્તિ પટેલે ઘૂસી ગઈ એ આપણે એનો વિરોધ કરવો જોઈએ, એને અંદર કરાવવી જોઈએ. આ કોના હાથથી થઈ રહ્યું છે બધી? આ એટલું તમે જાણો ને જરા. પ્રશાસન, જિલ્લા કલેક્ટર, એસપી અને જે સંઘવી છે એને જાણવું છે ને કે આ કીર્તિ પટેલ કોના કહેવાથી અંદર ઘૂસી છે. આમાં રાજકારણનો હાથ છે. હું સખ્ત શબ્દમાં વખોડું છું. લાગણી તો દુભાય છે. કીર્તિ પટેલને આમાં ન આવવું જોઈએ, સમજતી હોય તો ગમે એમ તો પોતે કોઈ ભગવાધારી કોઈ માતાજી છે નહીં, કોઈ દીક્ષા લીધેલી નથી, અને દીક્ષા લીધી હોય તેની મને સાબિતી આપે.
કીર્તિના વિરોધ વચ્ચે સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો કે કડક સુરક્ષા વચ્ચે કીર્તિ મૃગીકુંડ સુધી કેવી રીતે પહોંચી? કીર્તિ નાગા સાધુઓ અને અખાડાના સંતોની વચ્ચે શાહી સ્નાન કરી રહી હતી, તે દરમિયાન કોઈ સાધુ કે સંતોએ તેનો વિરોધ કરીને તેને બહાર કેમ ન કાઢી? ઉલટાનું તેને સ્નાન માટે જરૂરી મદદ કરી અને હવે પાછળથી તેની સામે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. સવાલ કીર્તિની કરતૂતો ઉપર તો ઉઠે જ છે, સાથે સાથે આ સિસ્ટમ ઉપર પણ ઉઠે છે જેણે કીર્તિને મૃગીકુંડ સુધી પહોંચતા રોકી જ નહીં. કદાચ કીર્તિને કોઈએ સલાહ આપી હશે કે ભગવો વેશ ધારણ કરીને તું જતી રહેજે, તને કોઈ નહીં રોકે, અને તેને લઈ સવાલોથી ઘેરાયેલા વહીવટી તંત્રએ ભીડનો હવાલો આપી દીધો અને દાવો કર્યો કે જો આ બાબતે કંઈ ખોટું થયું હશે અને ધાર્મિક લાગણીએ ઠેસ પહોંચી હશે તો કાર્યવાહી કરવામાં આવશે.
ગેટ ઉપર સાધુ સંતોની ખૂબ મોટી સંખ્યા હતી અને પોલીસ દ્વારા જે ફ્રિસ્કિંગ થતું હતું તેમાં ગેટ પર ખૂબ પ્રેશર આવતા અને લોકોનો એકદમ ઘસારો થતા છદ્મવેશે સાધુના સ્વરૂપમાં કીર્તિ પટેલ છે એ એકદમ અસલ સાધુનો વેશ ધારણ કરી અને સાધુ સંતોની વચ્ચે ઘૂસી જઈ અને કુંડમાં સ્નાન કરવા માટે આવી હતી. આ બાબતે સાધુ સંતોએ તંત્રનું ધ્યાન દોરતા તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા એને દૂર કરવામાં આવેલી હતી.
હવે તમે કહેશો કે કીર્તિએ સ્નાન કરી લીધું તેમાં ક્યાં કોઈ મોટો વિવાદ છે, પરંતુ તેનું ધાર્મિક મહત્વ જાણશો તો તમે કહેશો કે કીર્તિએ જે કર્યું તે ખૂબ જ ખોટું છે. સૌથી પ્રચલિત લોકકથા અનુસાર કાન્યકુબ્જ એટલે કે કનોજના રાજા ભોજને એક હરણ જેવા મુખવાળી રૂપાળી સ્ત્રી વિશે જાણવા મળ્યું. રાજા તેને પોતાના રાજમહેલમાં લાવ્યા, પરંતુ તે બોલી નહોતી શકતી. પાછળથી ખબર પડી કે પૂર્વજન્મમાં તે મૃગી હતી અને ઋષિના શાપના કારણે આવું રૂપ ધારણ કર્યું હતું. રાજા ભોજે તેને શાપ મુક્ત કરવા માટે ગિરનારની તળેટીમાં આ કુંડ બનાવ્યું અને તેમાં તેનું સ્નાન કરાવ્યું. આ સ્નાનથી તે સ્ત્રી પૂર્ણ માનવ રૂપમાં આવી અને રાજા સાથે તેના લગ્ન થયા. આ કારણે આ કુંડનું નામ મૃગી કુંડ પડ્યું. આ કુંડનું મહત્વ સ્કંદ પુરાણ અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં પણ વર્ણવાયું છે. એવી માન્યતા છે કે અહીં સ્નાનથી પાપોનું પ્રાયશ્ચિત થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. કેટલીક કથાઓમાં કહેવાય છે કે મહાશિવરાત્રિની રાત્રે ભગવાન શિવ પોતે સાધુના રૂપમાં અહીં સ્નાન કરે છે, એટલે આ સ્નાનને કુંભ મેળાના શાહી સ્નાન જેટલું જ પવિત્ર માનવામાં આવે છે. શ્રદ્ધાળુઓની માન્યતા છે કે આ સ્નાનમાં ભગવાન શિવ, અશ્વત્થામા જેવા ચિરંજીવીઓ અને સિદ્ધ પુરુષો અદૃશ્ય રૂપે જોડાય છે. પરંતુ તેમાં શાહી સ્નાન સમયે સ્ત્રીઓ ત્યાં સ્નાન નથી કરતી. શાહી સ્નાનના સમયે મૃગીકુંડમાં માત્ર નાગા સાધુઓ અને અખાડાના સંતો જ સ્નાન કરી શકે છે. આ પરંપરા સદીઓથી ચાલી આવે છે અને તેને ખૂબ જ કડક રીતે પાળવામાં આવે છે. પરંપરાગત રીતે સ્ત્રીઓને આ સ્નાનની મંજૂરી નથી. હવે સવાલ એ પણ થાય કે હવે આ બાબતે કીર્તિ સામે કાર્યવાહી શું થઈ શકે છે? તો સ્નાન કરવા બાબતે તેની સામે કાયદાકીય કોઈ કાર્યવાહી ન થઈ શકે, પરંતુ પોલીસ સાથે ગેરવર્તનને લઈ તેની સામે કાર્યવાહી થઈ શકે છે. તેની સામે કઈ કઈ કલમો હેઠળ કાર્યવાહી થઈ શકે તેની પણ વાત કરીએ. બીએનએસની કલમ 221 હેઠળ જાહેર સેવકની કાયદેસરની ફરજમાં અવરોધ ઊભો કરવા બદલ તેની સામે ગુનો લાગુ પડી શકે છે, જેમાં 3 મહિના સુધીની કેદ અથવા 2500 રૂપિયા દંડની જોગવાઈ છે. બીએનએસની કલમ 226 હેઠળ જાહેર સેવકને ડરાવવા અથવા ધમકાવવા બદલ ગુનો નોંધાઈ શકે છે. બીએનએસની કલમ 352 હેઠળ શાંતિ ભંગ કરવાના ઈરાદાથી જાણી જોઈને અપમાન કરવા બદલ ગુનો નોંધાઈ શકે છે. બીએનએસની કલમ 126(2) હેઠળ કોઈ જગ્યાએ ગેરકાયદે પ્રવેશ બાબતે તેની સામે ગુનો નોંધાઈ શકે છે. ટૂંકમાં કીર્તિ સામે કોઈ ગંભીર પ્રકારનો ગુનો લાગુ પડતો નથી, પરંતુ કીર્તિએ મહાશિવરાત્રિના મેળામાં માન મર્યાદા ચૂકીને જે પણ કર્યું તે ખૂબ જ નિંદનીય છે, કારણ કે જ્યાં કરોડો લોકોની શ્રદ્ધા જોડાયેલી હોય ત્યાં આ પ્રકારની ચેષ્ટાઓ કરવી એ યોગ્ય નથી. જો કે મહાશિવરાત્રિના મેળામાં કીર્તિની મોજ મસ્તી આટલેથી જ ન અટકી. કીર્તિ પટેલ ભારતીય આશ્રમના સંતવાણી કાર્યક્રમમાં પણ વિવેક ચૂકીને મોજ મસ્તી કરતી જોવા મળી.
વાત આટલેથી જ ન અટકી. કીર્તિએ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર ચડીને ભારતીય આશ્રમના સ્વામી હરિહરાનંદ અને બીજા એક સાધુ ઉપર રૂપિયાનો વરસાદ કર્યો. ધાર્મિક પ્રસંગોમાં ભાગ લેવો તે સારી બાબત જરૂર છે, પણ કીર્તિ જાણે મજા લૂંટવા માટે જ કાર્યક્રમમાં પહોંચી હોવાનું તેના ચહેરાના હાવભાવ પરથી જોઈ શકાતું હતું. એક સાધુ ઉપર કીર્તિએ રૂપિયાનો વરસાદ કર્યો અને ત્યારબાદ તેમને પગે પણ લાગી. સાધુએ પણ તેને આશીર્વાદ આપ્યા હતા. જો કે શાહી સ્નાન કરીને ફક્ત કીર્તિ પટેલ જ નહીં, પરંતુ એક પીઆઈ પણ વિવાદમાં આવ્યા છે. પીઆઈ જેપી વરિયાએ મૃગીકુંડમાં સ્નાન કરી હોવાના દાવા સાથે એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. જો કે આ બાબતે તંત્ર મૌન છે, તેવામાં લોકો સોશિયલ મીડિયા ઉપર આ બાબતે પણ સવાલ ઉઠાવી રહ્યા છે. જો કે કીર્તિનો વિવાદ ક્યાં જઈને અટકશે તે તો ખ્યાલ નથી, પરંતુ કીર્તિ આ પહેલા પણ અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે. જેમાંનો એક વિવાદ તો સરખેજના ભારતીય આશ્રમનો છે. તે સમયે આશ્રમમાં હરિહરાનંદ બાપુએ કમાન સંભાળી બંને શિષ્યોને પદ પરથી હટાવવા આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા હતા. આ બધાની વચ્ચે કીર્તિ પટેલે ઋષિ ભારતીના રૂમમાં ઘૂસીને અંગત સામાન ફંફોડી વિડીયો બનાવ્યો હતો. તેવામાં આશ્રમના કયા લોકો સાથે કીર્તિનો ગરબો છે તે પણ ચર્ચાનો વિષય બન્યો છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.